GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Hello,
હાજી સાહેબ નમસ્કાર.
નમસ્કાર,
હસમુખસિંહ રાઠોડ બોલું સાહેબ.
બોલો.
સાહેબ, તમે અમારા ભગવાન વિશે થોડી અશબ્દ ટિપ્પણી કરી જલારામ બાપા વિશે,
ના ના ના, ખોટી વાત છે, ખોટા હારા વિડીયો બનાવ્યો.
તો ખોટી રીતના
જલારામ પરમ સંત છે, સમજી લો.
તો એવું નહીં સાહેબ, તો તમે આખા વિડીયો ખોટો છે?
હા, એ ખોટું કોઈ હારા બનાવીને મેલ્યું છે.
અરે સાહેબ, તમારો સાહેબ તમારો
આપણે એવું પેલા સ્વામી બાબા વિશે બોલેલા.
સાહેબ તમારો અવાજ સાહેબ તમારો અવાજ છે.
ના ના, ખોટી વાત છે.
કેપેસલમાં આલીએ સાહેબ ચેક કરાવવા માટે?
હે,
કેપેસલમાં આપીએ ચેક ચેક કરાવવા માટે, અવાજ ચેક કરાવવા માટે?
એવું કોઈ વિરોધી લોકો આવો વિવાદ ઉભો કરીને ખાલી એ ઊભું કરે છે યાર.
એવું નહીં સાહેબ, કેપેસલમાં આપીએ
તમે જેટલા માનો એટલા હું માનો જલારામ બાપાને.
તો કેપેસલમાં સાહેબ આપીએ ચેક કરાવવા માટે એમ કહું છું. સાહેબ, અમારા વિસ્તારમાં કેટલો ભંડારો થાય તમને ખબર છે જલારામ બાપા વિશે?
હા, સાચી વાત છે, સાચી વાત છે. હું પણ આવ્યો વીરપુર, હું મેં દર્શન કર્યા ઘણી વાર ભાઈ.
હા તો સાહેબ આવું તો સાહેબ આવું તમારા અહીં ના બોલાય ને એમ.
ના, હું બોલ્યો જ નથી યાર, ખોટી વાત છે બધી.
તો સાહેબ હા તો સાહેબ આપણે
અને હું વીરપુર મંદિરે ભજન હું બેઠો છું. હું ભગત તરીકે જલારામ બાપાને પરમ સંત તરીકે માનું છું.
તો સાહેબ આપણે કેપ સાહેબ આપણે કેપેસલમાં આપશું તમારો અવાજ ચેક કરાવવા માટે.
આ બધું એ હું એને કેપિટલ કરવાની જરૂર કોઈ નથી ભાઈ.
ના ના છે જરૂર.
કાલોલ વિધાનસભાના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ ધાર્મિક વૃત્તિ ધરાવતા હોવાથી અવારનવાર ધાર્મિક કાર્યક્રમમાં હાજરી આપતા હોય છે. કાર્યક્રમમાં ભજન સાથે હાજર શ્રોતાઓને પોતાની વાણીથી મંત્રમુગ્ધ કરે છે, પરંતુ કોઈવાર હાથમાં માઇક આવ્યા બાદ ફતેહસિંહ વાણી વિલાસ કરતા હોવાના અગાઉ વિડીયો વાયરલ થયા હતા. ત્યારે હાલ કલોલ ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણનો સાઈબાબા અને જલારામ બાપા વિશે બોલતો વિડીયો વાયરલ થયો. વાયરલ વિડીયોમાં ધારાસભ્ય ફતેહસિંહ જલારામ બાપાને ભગવાન બનાવી દીધી છે, તો આ સાઈબાબા તો મુસ્લિમ છે, લોકોએ ભગવાન બનાવી દીધા અને આપણા કમનસીબી છે કે કબીર સાહેબ જેવા સંતને પૂજવાને બદલે આવા બધાને પૂજે છે, એટલે આપણે મૂળ જગ્યાએ પહોંચ્યા નથી કે તેમ કહેતો વિડીયો વાયરલ થયો. જ્યારે આ વિડીયો વિશે ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણને પૂછતા તેઓએ આ વિડીયો જૂનો છે અને કોઈએ સોશિયલ મીડિયા પર ચડાવી દીધો હોવાનું જણાવ્યું. સોશિયલ મીડિયામાં આ વાયરલ વિડીયો ઘોઘંબા તાલુકાના એક ગામનો હોવાનું જણાવી રહ્યા છે. ત્યારે ફરી એકવાર ફતેહસિંહ ચૌહાણનો વાણી વિલાસ કરતો વિડીયો વાયરલ થતા ચર્ચાનો વિષય બન્યો છે.
મારતા લગી જતા નથી. જલારામ ભગવાનને બનાવી દીધા, જલારામ બાપાને. આ પેલો સ્વામી બાબો કઈનો છે ખબર નહીં, હવે સ્વામી બાબાને ભગવાન બનાવી દીધા. સ્વામી બાબા આપણો છે જ નહીં, મુસ્લિમ છે. ના, સ્વામી બાબાને ભગવાન બનાયા.
આ આપણી કમનસીબી છે. પૂજવા જેવા કબીર સાહેબ જેવા સંતને નહીં, આને પૂજે. આ બધી આપણી જે પંથા પંથીની ભડાગોટ છે ને, એટલે મૂળ જગ્યાએ આપણે પહોંચ્યા નથી. જેમ ગુરુ મહારાજ આપણને માર્ગ બતાવે, ઘર બતાવે, તો એમ આપણો વકીલ, વકીલ રૂપી સદગુરુ પરમાત્માની સામે આપણી વકીલાત કરે. પણ જો ગુરુ પરમાત્માને પ્રાર્થના નહીં કરે તો આપણી દશા શું થાય? હે, જજ પહોણ આપણને વકીલ નહીં કે આ ફતેહસિંહ મારો માણસ છે, ના બોલે પૂર દે, પણ એમ કે અસીલ મારો છે ને સાહેબ જવાબદારી મારી છે. યમરાજાની પહોણ વકીલાત કરનારા સદગુરુ એ પરમાત્માને કહે કે આત્મા મારો છે. ગુરુ પૂજન પણ એની હાથે પરમાત્માનું પૂજન ભૂલવું નહીં. સદગુરુ કબીર સાહેબ પોતાના આખા આયુષમાં ભગવાન રામના નામે રામ ચરણથી એમણે શબ્દ શરૂ કર્યો. કેટલાકને મારે મેં બે ઘણી વાર કહેતો આવ્યો, સાહેબ શબ્દ, આ અસર ધ્યાનથી સાંભળજો નવા ભક્તો, સાહેબ શબ્દ.